તારીખ વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પોદાર જમ્બો કિડ્સ, ઝાડેશ્વર ખાતે ક્રિસમસ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદમય કાર્યક્રમમાં બાળકો, વાલીઓ તેમજ શિક્ષકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્નિવલ દરમિયાન વિશ્વના વિવિધ દેશોમાં ક્રિસમસ કેવી રીતે ઉજવવામાં આવે છે તે વિષય પર આધારિત અનેક સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સ્ટોલ પર રમતો, કળાત્મક પ્રવૃત્તિઓ તેમજ સ્વાદિષ્ટ વાનગીઓની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને બાળકો અને વાલીઓએ ખૂબ આનંદ સાથે માણી. આનંદ અને ઉત્સાહથી ભરેલા માહોલ વચ્ચે વાલીઓએ શિક્ષકો તથા સમગ્ર શાળા પરિવારના અથાગ પ્રયત્નોને દિલથી બિરદાવ્યા હતા. વાલીઓએ પોતાના વિચારો મીડિયા માધ્યમ દ્વારા વ્યક્ત કરી શાળાની પ્રશંસા કરી હતી. આ કાર્નિવલ બાળકો માટે યાદગાર અનુભવ બની રહ્યો.
હું મિસ હેમલતા રાહુલજી, પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વરની હેડમિસ્ટ્રેસ. આપણે ત્યાં દર વર્ષે ક્રિસમસ એક અનોખી રીતે ઉજવાય છે. એ જ રીતે આ વખતે પણ આપણે કંઈક અનોખી ઉજવણી કરી છે, જેમાં પોદાર ક્રિસમસ કાર્નિવલ તરીકે આપણે ઉજવીએ છીએ, જેમાં પેરેન્ટ્સ, બાળકો ખૂબ મોટા પ્રમાણમાં એમણે પ્રતિસાદ આપ્યો છે. દરેકે દરેક આપણે જોઈએ તો એ આખી અને આખી ને આખી ફેમિલી એ વિશ્વની થીમ જે છે, આપણી થીમ એ છે કે વર્લ્ડ થીમ, તો એ થીમ પર કોઈ ઇટાલીનો આખું કોસ્ચ્યુમ કરીને આવ્યા છે, મમ્મી, પપ્પા અને બાળક. એ રીતે ઘણી બધી અત્યારે અહીંયા તૈયારીઓ થઈ ગયેલી હતી. જે પ્રમાણે આપણે જોઈએ તો ગેમ ઝોન છે, એક્ટિવિટી ઝોન છે, ફૂડ ઝોન છે, સેલ્ફી ઝોન છે, ડાન્સ છે અને ઘણું બધું. એની સાથે સાથે બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક આ ઉજવણી કરી રહ્યા છે અને મજા માણી રહ્યા છે. તમે જુઓ તો તમને પણ એવું લાગે કે ઓકે, આપણે આ રીતે આપણું જે બાળપણ છે એને આપણે સરસ રીતે એન્જોય કરી શકીએ છીએ. જે કદાચ આપણે આગળ નથી કરી શક્યા તો આપણે અત્યારે પણ કરી રહ્યા છે.